બનાસકાઠા જીલ્લા ના ભીલડી ગામે ચાલુ બાઇકમાં લાગી આગ. ભીલડીમાં અત્યારે કાળઝાળ ગરમીની મોસમ ચાલી રહી છે, ત્યારે અવારનવાર વાહનોમાં આગ લાગવાના કિસ્સા સામે આવી રહ્યા છે. ભીલડીથી સોયલા રોડ ઉપર આવેલ તરક ઓનલાઈન મોલની સામે વાહન ચાલક પોતાની મોટરસાયકલ લઈને નીકળી રહ્યા હતા, ત્યારે અચાનક ચાલુ વાહને આગ લાગતા વાહન ચાલક બાઇક મૂકીને દૂર નાસી જતા જાનહાનિ ટળી હતી. તદુપરાંત તરક ઓનલાઈન મોલમાં નોકરી કરતા રાજગોર અશ્વિનભાઈ કાંતિભાઈ પાણીની પાઇપ ચાલુ કરીને દોડી આવી આગને પાણી વડે બુઝાવવામાં આવી હતી, જેનાથી મોટી જાનહાનિ ટળી હતી અને વાહન ચાલકનું વાહન પણ બચી ગયું હતું. આગ લાગતા જ આજુબાજુમાં અફરાતફરીનો માહોલ સર્જાઈ ગયો હતો, પરંતુ અશ્વિનભાઈની સૂઝબૂછથી લોકોએ રાહતનો શ્વાસ લીધો હતો અને ગરમીની સિઝનમાં એન્જિન વધારે ગરમ થવાથી શોર્ટ સર્કિટના લીધે આવા બનાવો બનતા હોય છે, તેથી લોકોએ ટાઈમ પર પોતાનું વાહન સર્વિસ કરાવવું જરૂરી છે.